હું છું તૃપ્તિ. Food શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે weightloss કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે તો ઊભા ઊભા આ એક્સરસાઇઝ નિયમિત કરો. ખરેખર તમારું વજન પણ ઘટશે, સાથે સાથે તમારા શરીરની અંદર જે ચરબી છે આપોઆપ ઓગળવા જશે. મિત્રો, અહીંયા આપણે સૌથી પહેલાં વજન શેનાથી ઘટશે, ભૂખ્યા રહેવાથી ઘટે છે કે પછી યોગા કરવાથી ઘટે છે, એના વિશેની સરસ મજાની ઇન્ફોર્મેશન જોઈએ. તો સૌથી પહેલાં જ્યારે પણ તમારે weightloss કરવું છે, ફેટ લોસ કરવું છે, તો તમારું વજન નથી ભૂખ્યા રહેવાથી વધતું કે નથી યોગા કરવાથી વધતું કે પછી નથી જીમમાં જવાથી વધતું. તમારું વજન ઘટે છે માત્ર ને માત્ર તમારા પાચન તંત્ર એકદમ પરફેક્ટ હશે તો તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે. બાકી તમારું વજન તમે ભૂખ્યા રહો તો પણ વધવાનું જ છે, તમે જીમ જશો તો પણ વધશે. તમારે તમારા પાચન તંત્રને મજબૂત કરવા માટે સૌથી પહેલાં તમારે થોડું 10થી 15 મિનિટ નિયમિત રીતે થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ, તમારે સાથે તમારે તમારું ડાયટ ફોલો કરવું પડશે. તમારા ડાયટની અંદર પાચન તંત્રને નબળું પાડે એવો આહાર તમારે ખાવાનો નથી. તો એવો આહાર કયો છે? તો પાચન તંત્રને નબળું પાડે એવો આહાર તીખો, તળેલો, ચાસણીવાળી વસ્તુ, મેંદાની વસ્તુ, આ બધા આહાર છે એ તમારા આહારને નુકસાન કરે છે. તો તમારે કયો આહાર ખાવો જોઈએ? હું તમને વેઇટ બતાવું. અહીંયા તમે જો તો આપણે સરસ મજાની તાજી તાજી પાલક લાયા છીએ. તો નિયમિત રીતે આ પાલક છે ને એ કોઈ પણ રીતે એક આખી જુડી પાલકની ખાઈ જાઓ. આ પાલકની એક જુડી ખાવાથી તમારું વજન ખરેખર ઘટે છે. શું કામ? તો આ જે પાલક છે એ રોજ તમારે કોઈ પણ રીતે કાં તમે સબ્જી બનાવીને ખાઓ, કાં કાચી પાલકનો જ્યુસ બનાવીને પીવો. પાલકની અંદર રહેલું વિટામિન કે તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે, તમારા શરીરની ચરબી વધારે હશે તો ઘટાડે છે અને ચરબી ઓછી હશે તો વધારે છે, કારણ કે વિટામિન કે આપણા શરીરની અંદર નથી બનતું, માત્ર તમને પાલકમાંથી મળે છે. વિટામિન કે છે એ તમારા શરીરની અંદર રહેલી ચરબીને બેલેન્સ કરે છે. અને જે બીજી વસ્તુ છે ને એ આપણા ઘરેલું આયુર્વેદિક હર્બ લીંબુ, એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર એવું આ લીંબુ રોજ એક હુંફાળા ગરમ પાણીમાં એક લીંબુનો રસ હલાવી અને પી જાઓ. એનાથી તમારા શરીરની અંદરની ચરબી પણ ઓગળે છે, તમને એન્ટીઓક્સિડન્ટ્સ મળે છે અને સાથે ખરેખર તમારું વજન છે એ ઘટાડવામાં લીંબુ મદદ કરે છે, કારણ કે લીંબુ તમારા શરીરને ડિટોક્સ કરવાનું કામ કરે છે. તો ખરેખર આ બે વસ્તુ તો રોજની તમારે ખાવા પીવાની છે. સાથે સાથે અહીંયા ફિઝિકલ એક્ટિવિટીની વાત કરીએ તો ખાનપાનની અંદર તમારે ઘઉં, મેંદો, જ્યાં સુધી તમારું પાચન તંત્ર પરફેક્ટ ઠીક ન થઈ જાય, તમારું વજન વધતું અટકી ન જાય, ત્યાં સુધી તમારે ખાવા પીવામાં પરેજી રાખવાની છે. બીજું તો શું ખાવું જોઈએ? તો મેં તમને કીધું એ વસ્તુ ખાવી જોઈએ. શું ન ખાવું જોઈએ? તમારે મેંદાની વસ્તુ નથી ખાવાની, તમારે ઘઉંની વસ્તુ નથી ખાવાની, તમારે તીખું તળેલું નથી ખાવાનું, બેકરી આઇટમ સદંતર બંધ કરવાની છે, બહારનું નથી જમવાનું, ઘરનું જમો, શુદ્ધ જમો, સાત્વિક જમો. હવે વાત એ છે કે તમારે ફિઝિકલ એક્ટિવિટીઝમાં શું કરવાનું છે? તો અહીંયા ઊભા ઊભા જ તમારે ફિઝિકલ એક્ટિવિટીઝમાં જીમમાં પણ જવાની જરૂર નથી. ફિઝિકલ એક્ટિવિટીઝ માટે તમારે પર્ટિક્યુલર ગાર્ડનમાં જવાની જરૂર નથી. તમે તમારા ઘરમાં રસોડામાં ઊભા ઊભા ટીવી જોતા જોતા કે પછી મોબાઈલમાં ચેટ કરતાં કરતાં કે લિસન એન્ડ તો સોંગ સાંભળતા સાંભળતા પણ તમે આ એક્ટિવિટી કરી શકો છો. એ છે સેલ્ફ વોક. તો રોજનું 15થી 20 મિનિટ સુધી ઘરમાં ને ઘરમાં આવી રીતે તમારે ચાલવાનું છે, બસ. આનાથી શું થશે? તો પગના જે સ્નાયુ છે તે મજબૂત થાય છે. આપણા શરીરની અંદર પગના સ્નાયુ મજબૂત થવાથી, પગનું જેમ વધારે હલનચલન થવાથી આપણું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ થાય છે અને તમારા શરીરની અંદર તમારો પાછળ સીટનો ભાગ છે, સાથળનો ભાગ છે, વધતો નથી, સાથે પાચન તંત્ર તમારું મજબૂત રહે છે. તો નિયમિત રીતે ઘરમાં ને ઘરમાં અથવા તો તમે બહાર કોઈ ગાર્ડનમાં જાઓ, ટેરેસ પર જાઓ, તો ઘરમાં ને ઘરમાં અથવા તો બહાર અથવા તો તમે કુદરતી વાતાવરણમાં જવા માંગો છો તો તમે ઘરની બહાર નીકળી જાઓ. 15થી 20 મિનિટ સુધી રોજનું ચાલવાનું રાખો. આ એક્સરસાઇઝ સાથે ખાનપાનમાં થોડો ફેરફાર, સવારમાં નરણા કોઠે એક ગ્લાસ ગરમ પાણી સાથે લીંબુ, આ ત્રણ વસ્તુ કરશો ને કોઈ પણ પ્રકારના યોગા વગર, એક્સરસાઇઝ વગર, ડાયટ વગર, માત્ર ખાવા પીવામાં ધ્યાન રાખીને, ખાવા પીવાની ટેવો બદલીને અને સાથે તમારી દિનચર્યાની શરૂઆત લીંબુ પાણીથી અને સાથે થોડી ફિઝિકલ એક્ટિવિટીમાં રોજનું 15 મિનિટનું ચાલવાનું, આટલું તમે એડ કરશો એટલે આ ત્રણ વસ્તુ તમે તમારા દિનચર્યામાં તમે સેટ કરો છો, રોજિંદી લાઈફસ્ટાઈલમાં ફેરફાર કરશો તો તમારું વજન મહિને ઓછામાં ઓછું 3 કિલો જેટલું આરામથી ઘટે છે. ખરેખર ઘટે છે, દિલથી ઘટશે, ધડધડ ઘટશે, બે ધડક ઘટશે. તો સસ્તું ભાડું છે, સિદ્ધપુરની યાત્રા છે, ખોટો ખર્ચ નથી, માત્ર ને માત્ર આપણે આપણી લાઈફસ્ટાઈલમાં થોડો ફેરફાર કરવાનો છે. આશા રાખું છું આ સરસ મજાની ઇન્ફોર્મેશન તમને પસંદ આવી હશે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.